સ્વામી, આ જેટલા બી આપણે પ્રશ્નોની વાત કરી, જેટલા બી મુદ્દા ડિસ્કસ કર્યા, બરાબર, આ બધાની પાછળ ક્યાંક ને ક્યાંક છે સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયા કરતાં બી એવું કહી શકીએ કે સોશિયલ મીડિયાનો દુરુપયોગ એ આની પાછળનું બહુ મોટું એક કારણ આપણે કહી શકીએ. તો સ્વામી, આ ડિજિટલ જે ટોક્સિસિટી છે એનાથી બચવા માટે શું કરવું જોઈએ?
જેમ જેમ વિજ્ઞાન આગળ વધતું જાય છે એ સમાજ માટે આશીર્વાદરૂપ પણ છે અને અભિશાપરૂપ પણ છે. સાયન્સનો આપણે આભાર માનીએ એટલો ઓછો છે અને સાયન્સનો ક્યારે તિરસ્કાર ન કરી શકાય, બહિષ્કાર ન કરી શકાય, એને સાથે લઈને ચાલવું પડે. આજે આપણે જે વાતો કરી રહ્યા છે એ પણ વિજ્ઞાનને કારણે છે. આપણી વાતો લોકો સુધી જે પહોંચી રહી છે એ પણ સોશિયલ મીડિયાને કારણે જ છે. પણ કોઈ પણ વસ્તુનો ઉપયોગ કઈ રીતે કરવો, જેમ છરી કે ચપ્પુ માતાના હાથમાં હોય ત્યાં સુધી સારું છે, પણ નાનકડા બાળકના હાથમાં આવી જાય તો આપણે લઈ લઈએ છીએ કે રહેવા દે, રહેવા દે, છરી ન લેવાય. કેમ છરી ન લેવાય? છરી ખરાબ નથી, છરી પકડવાની તારી ઉંમર નથી. જેમ ફોર વ્હીલ લાઇસન્સવાળા ચલાવે તો કોઈ વાંધો નહીં, પણ પાંચમા ધોરણમાં વિદ્યાર્થી ચલાવે તો એની લાયકાત નથી. કોઈ પણ બાબતની અંદર પહેલાં લાયકાત કેળવવી જોઈએ, ત્યાર પછી એ વસ્તુનો સ્પર્શ કરવો જોઈએ. ભગવાન કૃષ્ણ પાસે અશ્વત્થામા એકવાર આવ્યો અને પછી કહે છે કે ભગવાન મને કંઈક આપો, ભેટમાં બધાને આપો છો તો. કૃષ્ણ ભગવાન કહે કે વત્સ, તાર જોઈએ તે માગી લે, તું પણ ગુરુનો દીકરો છે, તને આપવું જ ઘટે. અશ્વત્થામા કહે છે તમારું સુદર્શન ચક્ર આપી દો. હવે સુદર્શન ચક્ર થોડું માગી લેવાય ભગવાનનું, પણ એણે આવી માગણી કરી. ભગવાન કે ત્યાં પડ્યું છે સુદર્શન ચક્ર, લઈ લે. એ ઉપાડવા ગયો, ઉપડ્યું જ નહીં, હલ્યું જ નહીં. પછી ભગવાન કૃષ્ણ હસતા હસતા બોલ્યા કે વત્સ, કશુંક પામતા પહેલાં તેને પામવાની પાત્રતા કેળવવી પડે છે. જેમ સીતાને પામતા પહેલાં ધનુષ્ય ભંગ કરવાની પાત્રતા કેળવવી પડે છે, દ્રૌપદીને પામતા પહેલાં મત્સ્યવેધ કરવાની અને બેલેન્સ જાળવવાની પાત્રતા કેળવવી પડે છે. એમ સોશિયલ મીડિયા એ છરી જેવું છે. બંદૂક ભારતીય સૈનિકના હાથમાં હશે ત્યાં સુધી ખરાબ નથી, પણ એ જ બંદૂક કોઈક અયોગ્ય વ્યક્તિના હાથમાં આવી જશે તો એ દેશમાં હાહાકાર મચાવશે.
અનૈતિક પ્રવૃત્તિ કરશે. બંદૂક ખોટી નથી, એને પકડનારો હાથ કયો છે? છરી ખોટી નથી, એને પકડનારો હાથ કયો છે? એમ મોબાઈલ કે સોશિયલ મીડિયા ખોટું નથી, એ કોના હાથમાં છે? એને પકડનારો હાથ નાનકડા બાળકનો છે કે સમજુ વ્યક્તિનો છે, સંસ્કારી વ્યક્તિનો છે, એ બહુ જ અગત્યનું છે. હવે સોશિયલ મીડિયામાં કમાણી માટે, પોતાની ટીઆરપી માટે, પોતાની ઇન્કમ માટે, પોતાના સ્ટેટસ માટે ન મૂકવા યોગ્ય કન્ટેન્ટ પણ મૂકાઈ રહ્યા છે. આમ સોશિયલ મીડિયા અક્ષય પાત્ર જેવું છે કે એમાં ખૂટે એવું જ નથી.
સાચી વાત છે.
રાતોના રાતો, દિવસોના દિવસો, વર્ષો સુધી જોયા કરો તો પણ પૂરું થાય એવું નથી. પણ સાથે સાથે હું કહું છું કે અક્ષય પાત્ર પણ છે અને ક્ષય પાત્ર પણ છે. તમારો ક્ષય કરી નાખે એવું પાત્ર છે, તમારો નાશ કરી નાખે એવું પાત્ર છે. જો તમને જાળવતા સાચવતા ન આવડ્યું તો જે બાઇક તમને અમદાવાદથી વડોદરા પહોંચાડે કે જે ગાડી તમને અમદાવાદથી વડોદરા પહોંચાડે, એ જ જો સાવધાની ના રાખો તો સ્વર્ગ સુધી કે નરક સુધી પણ પહોંચાડી દે.
હમ
એ જ બાઇક, એ જ ગાડી. તો ગાડી તમે અકસ્માત કરવા નહોતી લીધી, પણ સાવધાની હટી, દુર્ઘટના ઘટી. એમ જો સોશિયલ મીડિયા વાપરવામાં સાવધાની હટશે તો દુર્ઘટનાઓ ઘટશે જ. કન્ટેન્ટ કેવું મૂકવું, મુકાય કે ન મુકાય, એ મારી તમારી વાતોથી એ લોકો માનવાના નથી. એ લોકો તો બોગસ કન્ટેન્ટ બધું મૂક્યા જ કરે છે. જોવું કે ન જોવું, જેમ કે આપણા ઘરમાં કોર્પોરેશન પાણી મૂકે છે તો નળમાં આપણે ફિલ્ટર લગાવી દઈએ છીએ, આરો લગાવી દઈએ છીએ. તમે ગરણી તમારા ઘરમાં રાખો, દૂધ આવે છે તો તમે એને ગાળીને લો છો, લોટ આવે છે તો એને સાફ કરીને લો છો, ઘઉં આવે છે તેમાંથી કાંકરા કાઢીને લો છો, ઘઉંમાંથી કાંકરા કાઢો છો, પાણીમાંથી કચરો કાઢો છો, તો કેમ સોશિયલ મીડિયામાંથી કચરો બધો જમી જાઓ છો? એ કેમ જોઈ જાઓ છો? કેમ સાંભળી લો છો? જમતા જમતા એક વાળ આવી જાય તો પણ એ આપણે વાળ કાઢી નાખીએ છીએ. પાણીમાં સહેજ તણખલું આવી જાય તો પણ કાઢી નાખીએ છીએ. તો વાણીનો કચરો કેમ દૂર નથી કરતા? બીજું, આપણા બોડીમાં સિસ્ટમ એવી છે કે જે કંઈ મોઢા દ્વારા ખોરાક જશે એ સ્ટૂલ કે યુરિન દ્વારા નકામો ભાગ નીકળી જશે. બોડીને જેટલું જરૂરનું છે એટલું જ રહેશે, જે એનર્જીમાં ટ્રાન્સફોર્મ થાય છે. પણ આંખ દ્વારા ખરાબ કચરો જશે, કાન દ્વારા ખરાબ કચરો જશે, તો એને ડિલીટ કરવાનું કોઈ બટન બોડીમાં નથી. એ મનમાં સ્ટોરેજ થાય છે અને ટેરાબાઇટના ટેરાબાઇટનું સ્ટોરેજ છે. એ ખરાબ કચરો જ ભેગો થાય છે. તમે મોબાઈલની હિસ્ટ્રી ડિલીટ કરી શકશો, જેથી તમારા પરિવારના સભ્યોને ખબર ન પડે કે તમે શું જોયું હતું, પણ તમારા મનમાં સંગ્રહિત થઈ ગયેલા ખરાબ દ્રશ્યો તમને આજીવન નડશે. એને ડિલીટ નહીં કરી શકો. તમારા અભ્યાસ પર અસર પાડશે, તમારા પારિવારિક જીવન પર અસર પાડશે, તમારા દાંપત્ય જીવન પર અસર પાડશે, તમારા સામાજિક જીવન પર અસર પાડશે. અરે ખરાબ જોતા કેટલાક પકડાઈ જાય છે, સંસદમાં પકડાઈ ગયેલાના દાખલા છે, મોટા મોટા લોકોના દાખલા છે કે ખરાબ વેબસાઇટ જોતા હોય છે, પરણેલાના દાખલા છે.
હા, સાચી વાત છે.
આ સોશિયલ મીડિયાએ તો નાના મોટા બધાને બગાડવાનું કામ કર્યું છે. અમે જો સાધુઓ ધ્યાન ન રાખીએ તો સાધુ કે ગૃહસ્થ બંનેને બગાડી નાખે એવી તાકાત આ રાક્ષસમાં છે, એવી તાકાત આ ભૂતમાં છે, એ બધાને વળગે. અને આ સોશિયલ મીડિયા પહેલાં આપણું ટૂલ્સ હતું, હવે એણે આપણને ટૂલ્સ બનાવી દીધા છે. We have become the tools of our tools. કૂતરો પૂંછડી હલાવે તો કોઈ વાંધો નહીં, પણ પૂંછડી સ્થિર રહીને કૂતરો હલે તો બહુ મોટો વાંધો કહેવાય. એમ આ મોબાઈલ, આ સોશિયલ મીડિયા એના એડિક્ટ થઈ ગયા. જેમ વ્યસન વગર, ગુટકા વગર ન ચાલે, ફાકી વગર ન ચાલે, સિગરેટ વગર ન ચાલે, લીકર વગર ન ચાલે, એમ હવે મોબાઈલ વગર ન ચાલે. નાના નાના બાળકો મોબાઈલથી ખાવા બેસે છે. એની મમ્મીએ પણ જોયું કે મોબાઈલ આપશું તો જ ખાશે. ખાતા ખાતા મોબાઈલ, વાંચતા વાંચતા મોબાઈલ, રમતા રમતા મોબાઈલ. સારું છે નાતા નાતા મોબાઈલ નથી વાપરતા, બધે જ મોબાઈલ, સૂતા સૂતા મોબાઈલ, જાગ્યા પછી મોબાઈલ. દિવસમાં કોઈક સમય તો રાખો કે એના વગર તમે સંસારિક જીવન, સામાજિક જીવન જીવી શકો. સતત ડિજિટલ થઈ ગયા આપણે, એના વગર તમે રહી નથી શકતા, એના ગુલામ બની ગયા. મર્દ પાછા પોતાની જાતને મર્દ કહે છે, મોબાઈલને અડ્યા વગર રહે થોડા કલાક તો તું મર્દ. મોબાઈલને મૂકી દે. અને હું તો મજાકમાં બોલું છું કે મોબાઈલનો ત્યાગ કરવો ને એ ગૃહ ત્યાગ કરવા જેવું છે.
અનાજ વગર એકાદશી કરી શકાય, એને ફિઝિકલ ફાસ્ટ કહેવાય.
હમ
હવે ડિજિટલ ફાસ્ટની જરૂર છે. નો મોબાઈલ ડે, દિવસ દરમિયાન મોબાઈલ વાપરવો જ નથી અથવા અમુક કલાક કલાક મોબાઈલ વાપરવા નથી. હવે મારી પાસે મોબાઈલ સંબંધી પણ વાલીઓની ફરિયાદો, સંતાનો દ્વારા વાલીની ફરિયાદો, વાલી દ્વારા સંતાનની ફરિયાદો, પતિ દ્વારા પત્નીની ફરિયાદો.
ઓહો.
આ મોબાઈલમાં સીએમ ડ્યુઅલ સિમ કાર્ડ હોય છે, એ મોબાઈલે વ્યક્તિના કેરેક્ટરને પણ ડ્યુઅલ બનાવી દીધું છે. મા બાપની હાજરીમાં જુદા, મા બાપની ગેરહાજરીમાં જુદા, પતિની હાજરીમાં જુદા, પત્નીની ગેરહાજરીમાં જુદા. આ શું સંસ્કારો? તો મોબાઈલ તો ભ્રષ્ટ કરવા બેઠું જ છે. ફિલ્ટર, વિવેક એ આપણે લાવવાનો છે અને વિવેક આવશે સત્સંગમાંથી. ભાગ્યોદયન બહુજન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુ કૃત મોહમદાંધકાર નાશમ વિદાહી તદા ઉદયતે વિવેક. ભાગવત કહે છે કે વિવેક જ્યારે ઉદય થશે, એ વિવેક જાગૃત થશે તો કામ થશે. તો વિવેક પૂર્ણ ઉપયોગ કરવાનો છે સોશિયલ મીડિયાનો. સોશિયલ મીડિયા ચારિત્ર બગાડે છે, અભ્યાસ બગાડે છે. વધારે પડતો ઉપયોગ. તમારી જરૂરિયાત મુજબ તમારે કોલ કરવા જોઈએ, મેસેજ કરવા જોઈએ. વોટ્સએપ ખરાબ નથી, ઇન્સ્ટા ખરાબ છે એવું નથી કહેતો, પણ આખો દિવસ તમે ગામ આખાની રીલો જોયા કરો, મગજ બગાડ્યા કરો, પછી અહીંયા ફરવાનું રહી ગયું, આવા કપડાં પહેરવાના રહી ગયા, આવી ગાડી રહી ગઈ. સોશિયલ મીડિયા તમારી અપેક્ષા વધારે છે. સોશિયલ મીડિયા તમારો આગ્રહી સ્વભાવ વધારે છે. સોશિયલ મીડિયા તમારો અહંકાર વધારે છે. જો ખોટું જોવા, અને સોશિયલ મીડિયા તમારી અનૈતિકતા વધારે છે. ખરાબ જોશે, કોઈ પણ માણસ બળાત્કાર કરશે, એને પોલીસ પકડે, કોર્ટમાં રજૂ કરે, ત્યારે એને પૂછજો કે શું જોવામાં આવ્યું હતું. જેમ તમારે ડાયરિયા થયા હોય અને ડૉક્ટર પૂછે કે ખાવામાં શું આવ્યું હતું, ખરાબ ખાધું હોય કે વધારે પડતું ખાધું હોય, ફૂડ પોઈઝનિંગ થયું હોય તો જ આ તકલીફ થાય. એમ ખરાબ જોવામાં સતત આવે તો જ અનૈતિક પ્રવૃત્તિઓ થાય જ. જે ફેનિલ કેસમાં સુરતમાં જે છોકરીનું ગળું ફેનિલ નામના યુવાને કાપી નાખ્યું અને એ સમયે જજ સાહેબે સ્ટેટમેન્ટ આપ્યું છે, એમાં લખ્યું છે કે સોશિયલ મીડિયા પર કંટ્રોલ થવો જોઈએ.
સામાજિક સંસ્થાઓએ, ધાર્મિક સંસ્થાઓએ, મા બાપોએ જાગૃત થવું જોઈશે. અત્યારે નાની નાની ઉંમરના બાળકો, બાલિકાઓ, યુવકો, યુવતીઓ જે જોવા લાગ્યા છે, એટલું સુલભ થઈ ગયું છે, એવી ખરાબ વેબસાઇટો આવવા લાગી છે, તમારી કથા ધોઈ નાખે, તમારા શિક્ષણને ધોઈ નાખે, તમારી સંગતિને ધોઈ નાખે, એના સંસ્કાર માત્ર ઉપર પાણી ફેરવી નાખે. વ્હીલમાં હવા ભરતા બહુ વાર લાગે, પણ પંક્ચર પાડતા ને હવા કાઢતા બહુ વાર ના લાગે. એ તો એક પરિકર મારે, એક છરી મારે તો પણ હવા નીકળી જાય. આ સોશિયલ મીડિયા હવા કાઢવાનું કામ કરે છે વૈદિક સંસ્કૃતિની, sanatan ધર્મની. જો એનો યોગ્ય ઉપયોગ ન કર્યો તો ખાસ મારી તો આપના માધ્યમથી બધાને વિનંતી છે કે આ સોશિયલ મીડિયાનો યોગ્ય ઉપયોગ અને યોગ્ય માત્રામાં ઉપયોગ. તમે તમારા ઘરમાં દાળ નાખો તો મીઠું નાખવાનું હોય કે નહીં, મરચું નાખવાનું હોય કે નહીં, લીંબુ નાખવાનું હોય કે નહીં, ગળપણ નાખવાનું હોય કે નહીં? પણ મીઠું ખોબો ભરીને નાખીએ તો દાળ ખરાબ થઈ જાય, ખારી થઈ જાય. દાળમાં મીઠાનું પ્રમાણ હોય, મરચાંનું પ્રમાણ હોય, એમ દિવસ દરમિયાન મોબાઈલનું પણ સમયનું પ્રમાણ હોય. 24 કલાક ઓનલાઈન રહે એ લગભગ આઉટલાઈને જ ચડે. સતત ઓનલાઈન ના જ રહેવાનું હોય. આ તો જેમ નાનકડા બાળકને ડાયપર પહેરાવે ને ઘડીએ ઘડીએ એની માતા ખોલી ખોલીને ચેક કરે કે રિઝલ્ટ આવ્યું કે નહીં, એમ ઘણા અત્યારે મોબાઈલ લઈને સભામાં બેઠા હોય, સ્કૂલમાં બેઠા હોય, કોલેજમાં બેઠા હોય, ઘડીએ ઘડીએ મોબાઈલ ચેક કરે, શું આવ્યું, શું આવ્યું, શું આવ્યું. તું આખી દુનિયાનું જવા દે, તું તારું સંભાળ, તું તારું એજ્યુકેશન સંભાળ. આ તો એજ્યુકેશનમાંથી બીજી વેબસાઇટમાં ક્યારે જતા રહે ખબર ન પડે, કથામાંથી વ્યથામાં ક્યારે જતા રહે ખબર ન પડે.
ખબર ન પડે.
તો એક સમય મર્યાદા ફિક્સ કરી દેવી જોઈએ કે દિવસ દરમિયાન આટલો સમય જ હું વોટ્સએપ ચેક કરીશ. આ હું ઘણા એવા લોકોને મળ્યો છું. મહેન્દ્રસિંહ ધોની દિવસ દરમિયાન અમુક સમયે જ ફોન વાપરે છે. ઇલોન મસ્ક દિવસની 4 મિનિટ જ ફોન વાપરે છે. Only 4 minutes a day.
ઓહો,
We have the interview, video interview of Elon Musk. અને ઘણા આખો દાડો મોબાઈલ વાપરે ને પાછા કે મારે ઇલોન થવું છે. જા જા ઇલોન વાળી, આખો દાડો મોબાઈલ વાપરે, મોબાઈલની દુકાન ખોલતું એમ ઇલોન થવાતા હશે. કંટ્રોલ કરે છે આવા લોકો, કશું જ નહોતા વાપરતા અને કંટ્રોલમાં વાપરે છે. તો આખો દિવસ સતત તમે ગાડી ચલાવતા મોબાઈલ, ભણતા મોબાઈલ, ઘરમાં પરિવારના 4 સભ્યો બેઠા હોય, અડી અડીને બેઠા હોય ફિઝિકલી અને મેન્ટલી ઓનલાઈન હોય, એના કરતાં જુદા બેસો. ફરવા જાય છે તો એ ઓનલાઈન, પતિ પત્ની ફરવા ગયા હોય તો એ ઓનલાઈન, ચાલુ ગાડીએ મોબાઈલ, એક્સિડન્ટ જ થાય. તમારો મોબાઈલ કેટલા લોકોની જિંદગી બગાડી શકે છે એ વિચાર નથી કરતા. તો ડ્રિંક એન્ડ ડ્રાઈવ એટલું ન લખો, મોબાઈલ એન્ડ ડ્રાઈવ એ તો લખે છે સૂચના, તો હવે એ પણ લખવા માંડ્યા છે કે મોબાઈલ ન વપરાય તો એનો યોગ્ય સમય ફિક્સ કરવો જોઈશે દરેક વ્યક્તિએ. આમાં કોઈ સરકારી કાયદા ન હોય, આમાં કોઈ કાયદાની જજની કલમો ન હોય આઈપીસીસીની, આમાં તો વ્યક્તિગત વિચારધારા છે. હું કોઈના ઉપર પ્રેશરાઇઝ પણ ન કરી શકું કે તમે ન કરી શકો. આમાં તો સ્વૈચ્છિક દરેક વ્યક્તિએ નક્કી કરવાનું છે કે મોબાઈલથી મારે મારું જીવન સારું બનાવવું છે કે બગાડવું છે. ચાલતા ચાલતા મોબાઈલ વાપરતા વાપરતા જાય અને થાંભલે અથડાઈ જાય. એક જણો મોબાઈલ વાપરતો વાપરતો જતો હતો ને ગટરનું ઢાંકણું ખુલ્લું હતું અને સીધો ગટરમાં પડ્યો હેઠો. સારુંથી પાણી નહોતો, તો અંદર જઈને પાછો કે બ્રાઇટનેસ કેમ ડાઉન થઈ ગઈ? તું આખો ડાઉન થઈ ગયો, બ્રાઇટનેસ નહીં. આવા લોકો છે, એને પાછો બહાર કાઢવો પડે છે. તો તારે વિચાર એ કરવાનો છે કે મોબાઈલ ચાલતા, કેટલીક માતાઓ છોકરાને રમાડતા રમાડતા મોબાઈલ, એટલે છોકરો એક્સિડન્ટમાં મરી જાય, સ્વિમિંગ પુલમાં પડી જાય, આવા કિસ્સા બન્યા છે. લિફ્ટમાં ફસાઈ જાય બાળકો, આવા પ્રસંગો બહુ બનવા લાગ્યા છે.
ફસાઈ જાય.
તો ખાસ આપણી સાવચેતી માટે, શિક્ષણ જગતની સાવચેતી માટે, પરિવારની સાવચેતી માટે, બાળકોના સંસ્કાર માટે યોગ્ય સમય. એક ભાઈએ મને સરસ વાત કરી કે રાજકોટમાં રહે છે, એમણે પરિવારમાં રાત્રે 10:30 પછી પરિવારના તમામ સભ્યોનો મોબાઈલ લઈ લે છે. એ પોતાનો મોબાઈલ પણ મૂકી દે છે, પત્નીનો પણ, દીકરાનો, દીકરીનો, 4 સભ્યો છે. એક પરિવારમાં અઠવાડિયે એકવાર ડિજિટલ ફાસ્ટ કરે છે કે આખો દિવસમાં 1 કલાક રાખ્યો છે મોબાઈલનો, બાકી 23 કલાક મોબાઈલ નહીં વાપરવાનો, ડિજિટલ ફાસ્ટ. પરિવારના સભ્યોએ ફિઝિકલ સાથે બેસવાનું, વાતચીત કરવાની અને સારા માઠા પ્રસંગો કહેવાના. તો ખરેખર આ તો બહુ પેનિક છે, બહુ એડિક્ટ છે અને એને લીધે તો સાયકિક પેશન્ટ બનવા લાગ્યા. નાના નાના બાળકો મોબાઈલ વગર આમ આમ અંગૂઠા આમ આમ કરવા લાગ્યા, એ લઈ લે તો રડવા લાગે. અમે કેટલાકના ઘરે જઈએ છીએ, અમુક મળવા નથી આવતા, મોબાઈલમાં જ ઓનલાઈન હોય, મોબાઈલ જ સતત. તો કેવા હેબિચ્યુઅલ આપણે થઈ ગયા છીએ. તો ખાસ મોબાઈલનો એક સમય ફિક્સ કરવો જોઈએ, માત્રા ફિક્સ કરવી જોઈએ, કન્ટેન્ટ ફિક્સ કરવું જોઈએ. ખરાબ મારે ન જ જોવાય અને એના માટે જોઈશે પાછો સત્સંગ.
એના માટે જોઈશે સત્પુરુષ, એના માટે સાચા સંતોનો સમાગમ, કે મારાથી આ જોવાય, મારાથી આ ન જોવાય, મારાથી આટલો વિવેક રાખવો પડશે, હું કઈ જ્ઞાતિમાં જન્મ્યો છું, હું કયા કુળમાં જન્મ્યો છું, મારા મા બાપ કોણ છે. અને યાદ રાખજો, જેટલા વાલીઓ દીકરા દીકરીને છાનો રાખવા માટે મોબાઈલ આપે છે, છોકરો છાનો થશે પણ શાણો નહીં થાય, શાણો નહીં થાય. શાણો કરવા માટે મોબાઈલ લેવો પડશે. ક્યારે અપાય ને ક્યારે ન અપાય એનું જાણપણું જોઈશે. તો બધા વાલીઓને પણ મારી અપીલ છે, તમામ યુવાનોને પણ મારી અપીલ છે કે મોબાઈલના હાથમાં તમારી જિંદગીનું રિમોટ કંટ્રોલ ન આપી દેતા. એક નિર્જીવ વસ્તુ તમને સજીવને ખલાસ કરી નાખે એટલો દોરી સંચાર એના હાથમાં ન આપતા. મોબાઈલના ગુલામ ન થતા, પણ મોબાઈલને તમારો ગુલામ બનાવજો.